સમાચારોમાં આગળ વાત કરીએ તો Amdavad ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે Amdavad ખાતેથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એક્સ્ટેંશન પર ચાલતું મહાનગરપાલિકાનું આ કારસ્તાન જે છે તે જોવા મળી રહ્યું છે. નિવૃત્ત થયેલા અધિકારીઓ કોન્ટ્રાક્ટર પદ્ધતિથી ફરજ બજાવી રહ્યા છે. વધુ વિગત માટે આપણા સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. જી બ્રિજેશ, Amdavad ખાતેથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, નિવૃત્ત અધિકારીઓને લઈને માહિતી મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ જણાવો કે જે પ્રમાણે Amdavad મહાનગરપાલિકાનું કરોડો રૂપિયા બજેટ ફાળવવામાં આવતું હોય છે, ત્યારે Amdavadના ઘણા એવા જે વિવિધ ખાતા છે કે જ્યાં એક્સ્ટેન્શન ઉપર કર્મચારીઓને કામગીરી કરવા માટેની ફરજ પાડવી પડે છે. અને સાથે જ વાત કરવામાં આવે કે નિવૃત્ત થયેલા અધિકારીઓ પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ફરજ બજાવતા જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વનું ખાતું જે કહી શકાય કે એસ્ટેટ ટીડીઓ વિભાગનું જે ખાતું છે, સૌથી મહત્વનું ખાતું છે, તેમાં પણ એક્સ્ટેન્શન ઉપર મુકાયેલા જે અધિકારીઓ છે તે ફરજ બજાવી રહ્યા છે. વર્ષ 2021માં ઠરાવ મુજબ જે કરાર આધારિત નિમણૂક થયેલા અધિકારીઓ જે છે તેમની પાસે કોઈ પાવર રહેતા નથી, પરંતુ ઘણા એવા મુદ્દાએ જે આવા અધિકારીઓ જે કહી શકાય કે સાઇન કરીને હજુ પણ પોતાના પાવરનો મિસયુઝ કરી રહ્યા છે, તો તે ચોક્કસ તપાસનો વિષય છે. Amdavad મહાનગરપાલિકાના જુદા જુદા વિભાગમાં આ પ્રકારની જે કામગીરી બજાવતા જે કર્મચારીઓ છે તેની તપાસ થવી જોઈએ અને સાથે જ તેના ઉપર એક્શન પણ લેવામાં જોઈએ. એસ્ટેટ ટીડીઓ સહિતની ફરજ બજાવતા જે અનેક અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેના ઉપર પણ તપાસ થવી જોઈએ, કારણ કે સૌથી વધુ ભ્રષ્ટાચાર જે છે તે એસ્ટેટ ટીડીઓમાં થતું હોય, એસ્ટેટ ખાતામાં થતું હોય છે. ખાસ કરીને જુદા જુદા જે કર્મચારીઓ છે તેને જે આ પ્રકારની ફરજ બજાવવા માટે પાવર કઈ રીતના આપવામાં આવે છે અને સાથે જ જે તેની નીચેના કર્મચારીઓ છે તેને પ્રમોશન આપવામાં આવતું નથી કે તેને આગળ કોઈ પોસ્ટ આપવામાં આવતી નથી, પરંતુ જે રિટાયર થયેલા જે કર્મચારીઓ છે તેને ફરજમાં જે કહી શકાય કે કોન્ટ્રાક્ટ ઉપર લઈને તેને સત્તા શા માટે આપવામાં આવે છે તે સમજાતું નથી. તો ચોક્કસ તેના તમામ ઉપર જે કાર્યવાહી અને ખાસ કરીને તપાસ થવી જોઈએ. વિજિલન્સ તપાસની પણ કંઈક ને કંઈક વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે.
ને કોઈ જવાબદાર અધિકારી તરફથી કોઈ પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે કે કેમ તે જણાવશો?
હજી હાલ તો આ મુદ્દે કોઈ પણ જે કહી શકાય કે ચેરમેન કે કોઈ પણ અધિકારીની જે પ્રતિક્રિયા છે તે સામે આવી નથી, પરંતુ બિલકુલ જે સાંજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને આ અંગે પ્રશ્ન પૂછતા ચોક્કસ જવાબ મળશે, કારણ કે જે પ્રમાણેની અધિકારીઓ ઉપર ફરજ જે કહી શકાય કે રિટાયર થયેલા અધિકારીઓને જે કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવે છે અને તેમને કઈ રીતે સત્તા આપવામાં આવે છે તે પણ પૂછવામાં આવશે અને ત્યારબાદ તેના પર વિજિલન્સ તપાસ પણ થવી જોઈએ તેવી પણ વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
જણાવવા બદલ.
તો કરાર આધારિત અધિકારીઓ જે છે તેમને લઈને આ સમગ્ર મામલો સામે આવ્યો છે. અધિકારીઓ પાસે પાવર નથી રહેતા તેવું તેઓ જણાવી રહ્યા છે. એક્સ્ટેંશન પર મહાનગરપાલિકા ચાલી રહ્યું છે તેવું જણાવી રહ્યા છે. સાથે જ નિવૃત્ત થયેલા અધિકારીઓ કોન્ટ્રાક્ટર પદ્ધતિથી ફરજ બજાવી રહ્યા છે. તો તેને લઈને પણ આ સમગ્ર ઘટનાને લઈને અધિકારીઓની અનેક જે છે તે માંગણીઓ પણ સામે આવી છે.